જય માતાજી મિત્રો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે તો બસ આપણે મને સાંજે જ વિડીયો બનાવીએ કે સવારે આવું છું લેટ એના કારણેથી સાંજે જ વિડિયોને આપણે શરૂઆત કરીએ અને આજે આપણે લગભગ સો સાડા સો વાગે આપણે વિડીયોની શરૂઆત કરી ના નાખીએ ને આપણું કાલે સપનું પૂરું થાય છે કે અજમલ શોપિંગ ઉપર એકલો જ છે કાલે નીશુભા પણ નહીં ના કિરણભાઈ ભાઈ નહીં ના કાંકર હું કાંકરતા પર એટલે કાલ આપણે આખો દાડો મોજ કરવાની છે અને કાલે ઓપનિંગ નહીં એના કારણથી આપણે આપણા ખેતરમાં જ રહેવું કમલીવાળા આખો દિવસ કાલ તો હું ફરતો હોય છું ગમે તે જગ્યાએ એવું લોકેશન કોઈક હશે તો આપણે એ જ આવું ભરવા અને વિડીયો બનાવીશું નહીં કાલે ઓપનિંગ નહીં એના કારણથી કાલે વિડીયો છે એમ કારણ કે વિડીયો અમને બનાવવાનો હોય એના કારણથી ઓપનિંગ નહીં રાખ્યું રવિવારે એ ગમે જો ચીકી ખાતા આયા ભોગલાય મુડમુનાદા જીકા ભાઈ લાઈટ જતી રહી ને લાઈટ જતી રહી લાઈટ તર આવી ગઈ મને લંગરી પડી ગયું હોય કણ કોક અવાજ આયાતો એવો દીપમ થી માં ઘડી ઘડી લાઈટ આવી ગઈ એટલે ચ્યો ય આમાં ડોઢઈ નું ઘર આરી ડોઢઈ ઉપર કાલે આપણે કિરણભાઈ ભાઈ ભાઈ નઈ આબના જો આપણે ડાયણો જવું માં હેઠતા જવાના હે ધજાલે ધજા લઈને જવાના એમ જય જહુમાં જય જહૂ

તો આપણે આજે જવાનું છે કમલીવાડા ને કમલીવાડા આપણે એક પ્રોગ્રામ રાખેલો છે જમવાનો તો આગળ જમવા જવાનું છે તો હું અને કરણ આપણે વિપુલ ને વિમ વિપુલનું પેમેન્ટ આવી ગયું ને કેટલું પેમેન્ટ આવ્યું હોય એ આપણે વિપુલને પૂછી લઈએ કાયદેસર તો મને ખબર નહીં કે વિપુલને કેટલું પેમેન્ટ આવ્યું મારા પહેલાં એનો પેમેન્ટ લઈને બે ગયો હોય બધી પ્રોસેસ કરી હવે કહેતો નહીં કેટલું પેમેન્ટ આવ્યું હોય તો આપણે એના મુઠે જવાબરી લઈએ ઘડી કે હવે આવે એટલે આપણે પૂછી લઈએ કેટલું પેમેન્ટ આવ્યું હોય તો તમને કહી દઉં કે વિપુલનું કેટલું પેમેન્ટ એ જોજો આપણા વિડીયોમાં આપણે બોલી દીધું કે કેટલું પેમેન્ટ છે પણ વિપુલ કોઈ કહેતો નહીં ના અમારે જસુભા રીલ બનાવી જોરદાર બનાવી છે મેં બે ત્યાં રીલ જોયા સપોર્ટ કરજો જસુભા ને રીલ બનાવજો રોજ બનાવજો ને બનાવો બનાવો અમી ચો બનાવતા વિડીયો નહીં બનાવતા જોઈ જોઈને કોક ને બનાવીએ ને આપણે આમાં ને એવું જ હતું મારે રીલ ઈષ્ટામાં પ્રશ્ન અમુક નહીં સ્કોર્પિયો ગાડીનું મેં તાળી મૂકવાનું પ્રશ્નલ ચાલુ કર્યું કે મેં ખુદ નહીં બનાય દાળોજી પ્રશ્ન મને નહીં ફાવતું કે એર્યું એડિટિંગ આ દાળોજી શીખ્યો જ નહીં ને શીખવું હોય રાકે રાખે થોડું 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 શીખી લઉં કાંઈ માસ્ટર નતું આવડતું એટલે પણ આપણે વિડીયો બનાવતા શીખી ગયા એડિટિંગ કરતા શીખી ગયા એમો એ ઓછું ફાવ્યા છે જેટલા ફીચર છે એટલા તો ખબર જ નહીં આપણે જેટલો આપણો વિડીયો હેડે એ રીતનું આપણે એડિટિંગ કરીએ છીએ ને જેટલા કટ હોય એ પ્રમાણે આપણે એડિટિંગ કરીએ કે એની અંદર ઘણી સિસ્ટમો આવી છે અમારે નિર્મલ સિંગ હવે એડિટિંગ કરે ઘણું બધું કરે કટ લાઈન હાઈલાઈટ કટ લાઈન મેલે છે એ મને ફાવતું ને અમારો હાઈલાઈટ કટ આવી ગયો બીજા કટાણ પેલું ને કાલે આપણે નિર્મલ સિંહ ને આપણે દોઢનું ઘર

હા શ્રવણ બાઇક લાવે આપણે જે શ્રવણ છે એ ચાના નોમ ખબર નહીં કે હું તમને કહી દઉં એ શ્રવણ આપણે બાઇક લાવ્યો છે જે આપણે હરિભા ચાની ગાડી ચલાવી તો એના પણ પેડા આપણે વાંચીશું શ્રવણને ફોન કરી બોલાય ભાઈ તું પેડા લઈને જાય તો બધા ભેગા પેડા કરી પછી થઈએ ને ખાવાનું તો ઘણું બધું છે કે કમળીવાળા પણ ખાવાનું છે ને એ ખાવાનું છે એમાં આપણું ખાવું પણ થોડું સારું ખાવું એવું છે તો ચલો આપણે જઈએ હવે વિપુલના ભાઈ ને વિપુલના ભાઈ જઈ પૂછી લઈએ તારે કેટલું પેમેન્ટ આવ્યું ને પછી ઘડી કરીને મળીએ જય માતાજી

આપડે સહન ના કહી દીધું આપડે કોઈ બી બાઈક હોય ને આપડે મળી જ હોય બાઈક આપડે સાધન એવું નહીં કેમ કે સાધન છે ભગવાન માતાજી આયેલા તો એવું જ આવે આપણે એવું નહીં કે સાધન માર બાઈકની ની હંમેશા થાય હોય જે લઈ જાય કોઈ નક્કી નહીં આવે હા બાર ગાડી હોય બાર ગાડીઓ ચલાવે તો આજે ભગવાન માતાજી ની દયા થી એને પણ એક બાઈક આવી ગયું નવું તો મોજ કરો ભરો જલસા કરો તમે આ ટીગમે દે આ ટીના દે ને લ્યો બાઈક લઈ માતાજી ની દયા કરી કાં તો કમીવાળા તો કમીવાળા આયા હતા કમીવાળા ના કમીવાળા રાજો તો પ્રોગ્રામ નો

તો ખાલી આપડે થોડો પટન લીધો છે પણ અમારે પૂરો બ્લોગ હોય તો ડીપી ઓફિશિયલ ને સર્ચ કરી નાખજો ખાલી પૂરો બ્લોગ આવી જાય આવશે પણ આટલો ટુકડો આવ્યો

એ કુલ નું પેમેન્ટ આવી ગયું જેટલું આવ્યું હોય એ તો એના રીતે એના બ્લોગમાં કહી દે આપણે એ ઘરાવું નહીં કે એ આપણે સિક્રેટ રાખીએ પણ પેમેન્ટ આવી ગયું હોય તો જરૂરથી કમેન્ટ કરજો આટલા ગાડી વિડીયો નહીં બનાવજો

અમે એમના ફેન છીએ તો ખાવા પીવાનું બધું પટી ગયું હોય ને હવે શૂટિંગ ચાલુ થાય નહીં કેતો ખાવા પીવા ને પ્રોગ્રામ પટી ગયો ને હવે ચાલુ થાય છે શૂટિંગ એસ બી હિન્દુસ્તાનીમો સ્પોરી છે ભરતસિંહ એક્ટિંગ કરવાના બધા હોય ડુંગળિયું ન તાપ કર્યો હોય પાઠો પાડ્યો જે દેશી ભાષામાં કહેવાય આપણે એ પાઠો પાડ્યો હોય ને જોરદાર મજા આવી જાય એ જગ્યા પર જઈએ તો હું મૂઠ થવાની ઈચ્છા નહીં થતી એના કારણથી હું ગાડી માંડી બેઠો થોડું એડિટિંગ કરી નાખું ને ફોનને ચાર્જિંગ નતું લાઈટ નહીં એટલે તમને રિઝલ્ટ પણ મજા નહીં આવે મજા આવશે

અમે આવડું એના પૂછ્યું બરાબર પણ આ તો બોલા તો મશીન ધબ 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 થવા માંડ્યું હતું એટલે અમે અમે મને પૂછ્યું પણ આ તો બોલી જ ના કહેવાનો અવાજ ચલાઈ ગયો હતો બરાબર એટલે પછી અમે દિલોન ભાઈ નક્કી કરવા વયા આયા પછી આરો અડવાડો બોલ્યો ફૂંતાળજી ગાડીમાં કોઈ હાથ હલાવતું હતું બરાબર ફૂંતાળજી ગાડીમાં મેં જોયું અને દરવાજો ખોલ્યો તો અંદર ફૂંતાળજી બે રેલા ફૂંતાળજી ભાગડી તૈયાર થતા હતા ગાડીમાં અમે આવીને જોયું તો આ ભાઈ તો ગભરાઈ ગયો તો આપડે દેવો હતો ને એટલે હાથ યાર અંધારામાં હાથ ભાડી ને એવો દોડ્યો અને મશીન ઉપર હાથ મેળ્યો મશીન તો ઉપડી ગયેલું

અમે કાની સ્ટોરી કહી દઈએ તો ચલો ઘડી કરીને પછી મળીએ વિડીયો ના ઘડી કરીને હવે આટલે એન્ડ જ કરીએ વિડીયોમાં તો કાલે મળશું એક નવા બ્લોગ સાથે જય માતાજી